નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા નવા વિડીયોમાં. તો હાલ દિવાળીની તૈયારીઓ થઈ રહી છે અને આજે છે કાળી ચૌદસ અને કાળી ચૌદસના આપણે bhuj આવ્યા છીએ અને આજે રવિવાર પણ છે. તો રવિવારના ભીડ બજારમાં કેવી ટ્રાફિક છે અને શું શું વેચાઈ રહ્યું છે તે પણ વિડીયોમાં બનાવી રહેજો તો જોવા મળશે. અને માર્કેટમાં પણ દિવાળી દરમિયાન અહીંયા શું શું મળે છે તે પણ આપણે જોઈશું. તો હાલ આપણે માર્કેટમાં છીએ bhuj. અને ભુજની માર્કેટ તમે જોઈ શકો છો કે માણસોની બહુ ભીડ આપણે હાલ કાળી ચૌદસના અહીંયા દીવા અને તોરણ. તો દિવાળી દરમિયાન જે ઘર માટે જે આપણે શણગાર જોઈએ તે દરેક પ્રકારના અહીંયા રંગોળી અને તેના ડિઝાઇનો અને અલગ અલગ જાતના શણગારો અને કલર બધું અહીંયા મીઠાઈઓ ભુજમાં મેન બજારમાં આપણે જોવા મળી રહી છે. તો માણસો અહીંયા આવે છે અને આ bhuj તાલુકો આપણો bhuj, તો આખા તાલુકાના માણસો અહીંયા કને ખરીદી કરવા આવતા હોય છે. તો બહુ જોવા જેવો માહોલ હાલ ભુજમાં. તો આપણે માર્કેટમાં હાલ જઈ રહ્યા છીએ ભીડ બાજુ અને ભીડમાં પણ હમણાં આપણે જ્યારે આજે રવિવાર છે તો રવિવારના જે દિવાળી દરમિયાન લોકો જ્યારે નવા નવા ફર્નિચર લેતા હોય છે ત્યારે જૂના ફર્નિચર તે ભીડ બજારમાં જમા કરાવતા હોય છે અને ભીડ ભીડ બજારમાં તે વેચાતા હોય છે તે પણ આપણે જોઈશું. તો હમણાં ઘણી એવી આઈટમો હશે ભીડ બજારમાં. અને જોઈ શકો છો અહીંયા તોરણ ડિઝાઇનો આપણે જે મકાનમાં આપણે તળિયામાં જે લગાવીએ પ્રવેશ દ્વારમાં અલગ અલગ જાતની. તો આખા રસ્તા ઉપર તમે જોઈ શકો છો અહીંયા કને બંને બાજુ રોડની બંને બાજુમાં તમને દિવાળી દરમિયાન આપણા ઘર ડેકોરેશન માટે અહીંયા ફૂલો પણ અનેક પ્રકારના રંગબેરંગી ફૂલો વેચાઈ રહ્યા છે. અહીંયા કલર પણ પડ્યા છે રંગોળી માટે અને રંગોળીની ડિઝાઇનો પણ અહીંયા બધી તૈયાર પણ મળે છે અને કલર પણ તેને અહીંયા મળે છે, જોઈ શકો છો તમે. અહીંયા સાયકલમાં અલગ અલગ પ્રકારના બધા દીવા પણ અહીંયા મળી રહ્યા છે.
તો રોડની બાજુમાં ઘણા કપડાની દુકાનો, અહીંયા કને છસો રૂપિયાની જોડી પેન્ટ ને શર્ટ જોઈ શકો છો તમે. છસો રૂપિયા પેન્ટ જોડી કપડાં અહીંયા મળી રહ્યા છે. અને આજે આપણે bhuj થોડી ખરીદી પણ કરવી છે, તો ખરીદી કરશું અને સાથોસાથ તમને પણ અહીંયા જે દિવાળી દરમિયાન માર્કેટ કેવી છે, કેવી ભરે છે, કેટલા માણસો છે અને bhid bajar પણ આગળ આપણે જોઈશું. તો ટ્રાફિક તમે જોઈ શકો છો કેટલી છે. તો આ વાણિયાવાડનો રસ્તો, ત્યાં તમે આખી જે bhid bajar રસ્તો જે જઈ રહ્યો છે, આખા રસ્તામાં બંને બાજુ તમને દિવાળીની જે આપણે ઘર વખરી અને ડેકોરેશન માટે જે આપણે વસ્તુ ખપે તે દરેક વસ્તુ અહીંયા રોડ ઉપર જે આપણે સાઈડોમાં દુકાનમાં એમાં મળી રહે છે. અને હવે આપણે વાણિયાવાડ જે તળાવ શેરી છે તે તળાવ શેરીની બાજુમાં જ આપણે પહોંચી આવ્યા છીએ ને અહીંયા કને તમે ગાડીઓની અને માણસોની ટ્રાફિક જોઈ શકો છો કેટલી છે. એકદમ ભીડ જેને કહેવાય કે ગાડીઓ અને માણસોની હાલવા પણ જગ્યા નથી અહીંયા કને એટલી ટ્રાફિક. તો હવે આપણે પહોંચી છીએ ભીડ બજારમાં ને અહીંયા સ્ટોલ છે ફટાકડાનો. તો ફટાકડા પણ અહીંયા હોલસેલની ઘણી એવી દુકાનો છે, ત્યાં ફટાકડા મળી રહ્યા છે હાલ દિવાળીના. તો મિત્રો અહીંયાથી શરૂઆત થાય છે ભીડ બજારની. ભીડ માર્કેટમાં આપણે પહોંચી આવ્યા છીએ અને આ બાજુ જે બૂટ ચંપલ અહીંયા મળી રહ્યા છે. તો અહીંયા દરેક પ્રકારની વસ્તુ તમને મળી રહેશે. ઇલેક્ટ્રિક વસ્તુ અહીંયા કને જૂની નવી
એન્ટિંગ વસ્તુ મળે અહીંયા.
એન્ટિક વસ્તુ જોઈ લો તમે, ભંગારના ભાવમાં એન્ટિક વસ્તુ, રાજાશાહી વખતની રેડિયો જૂનો તે વખતનો,
ભાવમાં એન્ટિંગ વસ્તુ મળે. આ રેડિયા મળે જૂના, બધી એન્ટિંગ વસ્તુ હોય. આ ઘંટો હોય, ઘડિયાળે અલાર્મ વાળું ડંગ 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 વાગે ઈ છે.
હા ઘડિયાળ, હા જૂનું અલાર્મ વાળું. તો એન્ટિક વસ્તુના તમે શોખીન હો તો અહીંયા મળી રહેશે દરેક અલગ અલગ પ્રકારની. અને ઇલેક્ટ્રિક વસ્તુ પણ ઘણી એવી આ સીપીઓ છે કમ્પ્યુટરના. અહીંયા ટેબલો પણ જોઈ શકો છો, બહુ સરસ કન્ડિશનમાં નાની મોટી ટેબલો પણ છે. કદાચ તમને ફર્નિચરમાં દુકાનો માટે કે ઘર માટે પણ જોઈતી હોય તો બહુ સરસ એવી આઈટમો અહીંયા કને
ઓર યાર ત્રણ મજા આવે, કાઢ દે તો કાઢ, ત્રણ કાઢ દઈ દે, ત્રણ કાઢ.
વેચાઈ રહી છે. અને આ બાજુ નાના છોકરાના જે કપડાં મળી રહ્યા છે, નાના બાળકો છે તેના કપડાં અહીંયા કને જૂના અને નવા બને છે, અહીંયા મળી રહ્યા છે. અને આ બાજુ જૂનવાણમાં જૂની કાર ટેપો જે આપણી ગાડીમાં આપણે રાખીએ એ.
અને ઇલેક્ટ્રિક વસ્તુ, સામે રિમોટ, ચાર્જર એવી ઝીણી ઝીણી વસ્તુ બધી આપણે અહીંયા મળી રહે છે. રિપેર સિપેર કરતા હોય જે માણસો, જેની દુકાન હોય તેને અહીંયાથી વસ્તુ મળી રહે અને તેને કામ લાગી શકે એવી વસ્તુ બધી અહીંયા મળી રહી છે. અને ટ્રાફિક તમે જોઈ શકો છો કેવી છે અહીંયા ચારે બાજુ માણસો. આજે રવિવારના ફૂલ એવી ટ્રાફિક આપણને ભીડ બજારમાં જોવા મળી રહી છે.
में चश्मा आ बाजू आ बाजू मारो भाई। दिवाली का धमाका सेल लग चुका है, खाली साठ रुपए में चश्मा, गमे चश्मा ले साठ रुपया।
તો અહીંયા કને ચશ્મા મળી રહ્યું છે સાઠ રૂપિયા ચશ્માના. જે તમે દુકાનમાં લેવા જાશો તો લગભગ સો દોઢસો રૂપિયા હશે, પરંતુ અહીંયા ખાલી સાઠ રૂપિયામાં મળી રહી છે.
दिवाली का धमाका सेल आ चुका है भाई। आ बाजू आ बाजू मारो भाई, साठ रुपए में चश्मा, साठ रुपए में सेल लग चुका है, खाली साठ रुपए में चश्मा, गमे चश्मा ले साठ रुपया।
તો અહીંયાથી આપણે ચશ્મા લઈ લીધી છે. પહેલાં આપણી ચશ્માથી તૂટી ગઈ હતી, બીજી લીધી છે અહીંયાથી.
दिवाली का धमाका सेल आ चुका है भाई।
ને આપણા મિત્રો પણ અહીંયા રામજીભાઈ, પ્રદીપ અને વિપુલ આપણા ભાણેજ પણ સાથે છે.
आ बाजू आ बाजू मारो भाई, साठ रुपए में चश्मा, साठ रुपए में दिवाली का धमाका सेल आ गया, सिर्फ साठ रुपए में चश्मा।
તો જે પણ ખરીદી કરશું તે પણ અહીંયા ભુજમાં બતાવશું અને આગળ ફટાકડાની ખરીદી કરશું અને ભીડ બજાર પણ આગળ જોઈશું હજી કપડાં અને શું મળી રહ્યું છે.
आ बाजू आ बाजू मारो भाई, दिवाली का धमाका सेल लग चुका है, खाली साठ रुपए में चश्मा।
અને મિત્રો અહીંયાથી કપડાની શરૂઆત થાય છે. તો હવે આગળ જે બધી જે સાઈડમાં તમે જોઈ શકો છો જે નાની મોટી લારીઓ અને દુકાનો છે તેમાં કપડાં જ મળશે અહીંયા કને. હા, તો આ આખી માર્કેટ આપણે અહીંયા કપડાં જ જોવા મળશે. અને અહીંયા સાડીઓ પણ બહેનો માટે મળી રહી છે, સસ્તી અને સારી સાડીઓ. અને આ બાજુ પેન્ટ શર્ટ પણ પડ્યા છે. તો કપડાનો તો સ્ટોક અહીંયા ઘણો છે. અહીંયા કને ઘર વખરીનો સામાન તે પણ નાના મોટા ડબ્બાઓ અને છોકરા માટે રમકડા. અને સામે આ બાજુ ભીડ નાકો આવેલ છે, તેનો વિડીયો આપણા ચેનલમાં પહેલાંથી જ છે, ભીડ નાકો. અને આ બાજુ હજી કપડાના દુકાનો અહીંયા જોવા મળશે આપણે. અને આ બાજુ બકાલો, ડુંગળી, બટાટા અને લસણ પણ બધું હોલસેલમાં અહીંયા ભીડ માર્કેટમાં. અહીંયા બાળકો માટે કપડાં, નવા કપડાં મળી રહે છે સસ્તા, કારણ કે દુકાનોમાં જાશો તો વધારે પ્રાઇઝ હોય છે, પરંતુ અહીંયા ભીડ બજારમાં કપડાં એ જ હોય છે નવા અને પ્રાઇઝ પણ બહુ ઓછી હોય છે. અહીંયા ખાટલા જોઈ શકો છો તમે, ઘર માટે આપણે ખાટલા જોઈએ તો ખાટલાનો અહીંયા સ્ટોક કેટલો પડ્યો છે તમે જોઈ શકો છો. આ પલંગ છે લોખંડના અને તાલપત્રીઓ પણ અહીંયા મળે છે. અને આ બાજુ કબાટ, સ્ટીલના લોખંડના કબાટ.
અહીંયા પણ કપડાની દુકાન છે મોટી, તેમાં સસ્તા કપડાં આપણે મળી રહે છે. બાળકો માટે અહીંયા છે અને આ બાજુ મોટા માણસો માટે પણ પેન્ટ અને શર્ટ પણ મળી રહે છે બહુ વ્યાજબી ભાવમાં. અને જૂની વસ્તુ લેવી હોય તો આ બાજુ અંદર જે ખાંચો છે ત્યાં આપણે જોવા મળશે. સાયકલો છે, ખુરશીઓ છે અને દરેક પ્રકારની જૂની વસ્તુ એવી અહીંયા કને પણ મોટી ટેબલ જોઈ શકો છો તમે. એના ઉપર નાની ટીપોઈ છે, અહીંયા ફોટો ફ્રેમ છે. તો ઘણી સારી આઈટમો અહીંયા અલગ અલગ પ્રકારની તમને મળી રહેશે. આ બાજુ મશીન પણ પડ્યા છે, ડ્રીલ મશીન અને કટર મશીન, ગ્રાઇન્ડર, હિલટી પણ છે.
ચાલુ ચાલુ ભાઈ.
ચાલુ ચાલુ કન્ડિશનમાં. કેટલા રૂપિયા?
આવો પૂછા કરવાનું છે હા આવવારી છે.
હા, આ તો જૂના કટર મશીન, ડ્રીલ મશીન, હિલટી છે, બધા ચાલુ કન્ડિશનમાં અહીંયા મળી રહેશે. ઇલેક્ટ્રિક વસ્તુ જે આપણે કડિયા કામ કે કન્સ્ટ્રક્શનમાં આપણે ઉપયોગ કરી શકીએ. તો માણસોની ભીડ આજ બહુ આપણે રવિવારના જોવા મળી રહી છે. અહીંયા બાળકો માટે સાયકલો પણ નાની મોટી વેચાતી હોય છે, અલગ અલગ નાની સાયકલ, મોટી સાયકલ, જે હાલની આપણે રેન્જર જે કઈ સાયકલો.